દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાત સંપૂર્ણ હાઈ એલર્ટ પર છે. બ્લાસ્ટ બાદ અમદાવાદ, ગાંધીનગરથી લઈને રાજકોટ રેન્જના પાકિસ્તાન સાથે દરિયાઈ પટ્ટી ધરાવતા 5 જિલ્લા સહિત રાજ્યભરમાં પોલીસે સઘન ચેકિંગનો ધમધમાટ શરૂ કરી અને ભાવનગર, જૂનાગઢ, નવસારી, પાટણ, સુરતની Varachha, Vadodara, Bharuch railway station, ST bus stand અને હોટલ, ધાબા, બજાર, ધાર્મિક સ્થળો તેમજ ગુજરાત રાજસ્થાન બોર્ડરની તમામ ચેકપોસ્ટ પર બેરિકેટિંગ સાથે વાહનો, મુસાફરોની ઝીણવટભરી તપાસ ચાલુ કરવામાં આવી છે. સુરત શહેરના એક જાણીતા ઉદ્યોગપતિ સમીર મહેન્દ્ર શાહ, તેમના પત્ની હેતલ સમીર શાહ અને પુત્ર જૈનમ સમીર શાહ વિરુદ્ધ દારૂના નશાનો બ્લડ ટેસ્ટ રિપોર્ટ પોઝિટિવ આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગત તારીખ 17/10/2025ના રોજ અલથાણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન તેમને ખાનગી બાતમી મળી હતી કે KS અંતરવન રેસ્ટોરન્ટની બહારની બાજુએ બલેનો કારમાં પ્રોહિબિશનને લગતી દારૂની પ્રવૃત્તિ ચાલી રહી છે. સુરતનો કુખ્યાત માથાભારે આરોપી સલમાન લસ્સી, જે ક્રાઇમ જગતમાં સલમાન લસ્સીના નામથી ઓળખાતો હતો, તેનું નામ હવે કાયમ માટે બદલાઈ જાય એવી શક્યતા છે. નવસારીના ડાભેલ ખાતે પોલીસ ફાયરિંગમાં પગમાં ગોળી વાગ્યા બાદ નવી સિવિલ હોસ્પિટલમાંથી તેને ડિસ્ચાર્જ કરવામાં આવતા જ તેની શાન ઠેકાણે આવી ગઈ હોય એવો ઘાટ સર્જાયો હતો. ડાયમંડ સિટી સુરતના હીરા ઉદ્યોગની બજારો આજથી ધમધમતી શરૂ થઈ છે. દિવાળી વેકેશન બાદ નવા વર્ષની નવી આશાઓ સાથે આજથી હીરા બજારની શરૂઆત કરવામાં આવી છે. હીરાના વેપારીઓએ લેબગ્રોન ડાયમંડ તેજી આવતા હીરા ઉદ્યોગની સ્થિતિ સુધારા પર હોવાનું જણાવ્યું હતું, જ્યારે હજુ પણ રિયલ ડાયમંડ દબાયેલી સ્થિતિમાં હોવાનું જણાવી રહ્યા છે. છેલ્લા 3 વર્ષ મંદીના માર વચ્ચે રત્ન કલાકારોએ વિતાવ્યા છે. સુરત શહેરની અઠવાલાઇન્સ પોલીસે એમેઝોન કુરિયરના પાર્સલમાંથી મોબાઈલ ફોન અને ટેબ્લેટની ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા 4 આરોપીઓની ધરપકડ કરીને તેમની પાસેથી કુલ 2,32,000ની કિંમતના 11 મોબાઈલ ફોન, ટેબ્લેટ અને એક ટેમ્પો સહિત 2,92,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ચોરીમાં કુરિયર કંપનીના 3 ડિલિવરી બોય સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે.